અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં થયેલ સગીર વિદ્યાર્થી નયન સંતાણીની હત્યા મામલે હવે ગાંધીધામ અને આદિપુરનો સિંધી સમાજ પણ મેદાનમાં આવ્યો છે. ગાંધીધામ મામલતદાર કચેરીએ ભારતીય હિન્દુ સભા, ઝૂલેલાલ મંદિર ટ્રસ્ટ, ગાંધીધામ વ્યાપારી મંડળ દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું હતું કે સરસ્વતીના ધામ જેવી શાળામાં બનેલી આ ઘટના સમગ્ર સમાજ માટે ચિંતાજનક છે. સમાજે માંગ કરી છે કે આ કૃત્ય કરનાર સગીરને કડકમાં કડક સજા થાય. આ ઉપરાંત આ ઘટનામાં ઘોર બેદરકારી દાખવનાર સ્કૂલ મેનેજમેન્ટ અને આરોપીના વાલીઓ સામે પણ સખત કાર્યવાહી થવી જોઈએ.
હરિઓમ, રાજુ ચંદાની, ગાંધીધામ વેપારી મંડળ. આ જે કૃત્ય થયું છે અમદાવાદમાં સ્કૂલમાં, જેને મર્ડર કહીએ કે કોઈ કઈ રીતે થયો છે, શું કામ થયો છે, આ બધો બહુ હિન્દુ સમાજ માટે બહુ ખોટો છે. એટલે 2 દિવસથી આ બધું હાલે રહ્યો. બહુ શહેરોમાં, રાજસ્થાન, ગુજરાત બધી ઠેકાણે રેલીઓ પણ નીકળે રહ્યું. અમે પણ થોડી રેલી પણ કાઢી છે, પ્લસ મામલેદાર સાહેબ કને આવ્યા છીએ, આવેદનપત્ર દીધો છે અને ચીફ મિનિસ્ટરના નામે આપ્યો છે, સીએમ સાહેબના નામે આપ્યો છે. સાહેબ, આમાં પગલાં લેવા બહુ જરૂરી છે. આ કોઈ એક સિંધી સમાજની વાત નથી. એટલે સિંધી સમાજ બહુ ભેગો થતો હતો અમદાવાદમાં, આખા ગુજરાતમાં, આખા ઇન્ડિયામાં, પણ થોડો અમે એને હલકો કર્યો છે કે કોઈ એમ ન સમજે કે અમે કોઈ આવો વિરોધ કરીએ. અમારા સાથે બધા સમાજ છે. આજે પણ આ વેપારી મંડળમાં અમારા બધા સમાજ અહીંયા આવેલા છે. એટલે બધી જગ્યાએ ખાલી સિંધી નથી પણ બધા સમાજ છે, કારણ કે આ કોઈ પણ સમાજ માટે બહુ ખરાબ ચીજ છે. કોઈ પણ બાળકને સ્કૂલ મૂકવામાં આટલી આટલી જો પરેશાની હોય તો બાળકને કેવી રીતે ભણાવશે ને કેવી રીતે? આ તો આ પહેલી વખત આ જોયો છે. એટલે મહેરબાની કરીને સરકારશ્રીને રિક્વેસ્ટ છે કે અઘરામાં અઘરા બહુ સખત પગલાં લઈને આનો નિર્ણય લાવો, નકા આવા કેસ આ રેગ્યુલર થઈ જશે અને બિન બિન થતા થશે. Thank you.
આજે ગાંધીધામ મધ્યે સિંધી સમાજ, ભારતીય સિંધુ સભા બધા ભેળા થઈને જે એક બહુ દયનાથ આપણે કહી શકીએ કૃત્ય અમદાવાદમાં થયો છે. મણિનગરની એક શાળામાં 10મા ધોરણના વિદ્યાર્થીને આઠ આઠ જે આપણે યુવા છોકરા કહી શકીએ એ લોકોએ એક કૃત્ય કરીને આપણે કહી શકીએ અને છરી મારીને એનો જે અમે કહીએ બહુ ક્રૂરતાથી જે મોત આપી છે, એ આખો હિન્દુ સમાજ, સિંધી સમાજ, સનાતન સમાજ એને બહુ વખોડે છે અને એવું માંગ કરે છે કે આવા કૃત્ય ભવિષ્યમાં ન બને એના માટે સરકાર પાસે આજે વિવિધ ગાંધીધામની અગ્રણી સંસ્થાઓ, સમાજો, વ્યાપારી મંડળ બધા એકત્રિત થઈને અને સરકાર પાસે એવી અપેક્ષા અને માંગણી કરે છે કે આવા વિદ્યાર્થીઓને 2, 3, 4 વર્ષ બાલિક કરીને એવી સજા નહીં, પણ એક એવો દાખલો બેસાડે, એવી સજા આપે કે ભવિષ્યમાં આવા કૃત્ય, આવા ક્રૂર કૃત્ય ક્યાંય ન થાય એવી અપેક્ષા છે સરકાર પાસે. જે શાળાના મેનેજમેન્ટ છે, જે શાળાના મેનેજમેન્ટે પણ આમાં બેદરકારી જે દેખાડી છે, એવી શાળાઓને તદ્દન જલ્દી બંધ કરવામાં આવે એવી અહીં ગાંધીધામ સમસ્ત સિંધી સમાજ વ્યાપારી મંડળ અને ભારતીય સિંધુ સભા, હા, એવી અપેક્ષા છે. ગાંધીધામની ખાસ, હા, એ સ્કૂલોમાં કે સિક્યોરિટી, તમે વિચાર તો કરો કે સિક્યોરિટી આવા વિદ્યાર્થીઓને આમ પ્રશ્ન ચિહ્ન કરીને અને તરત જ એમને કાઢવામાં આવે અને મેનેજમેન્ટ જે છે, સ્કૂલનો મેનેજમેન્ટ એ આ વિષય ઉપર ખાસ કરીને ધ્યાન દે. જે નહીં દેશે તો આજે અમે સિર્ફ આવેદનપત્ર એને એક સમૂહમાં અહીંયા ભેગા થયા છીએ, એની પ્રતિક્રિયા જે છે અમે બહુ મોટી રીતે ભવિષ્યમાં આપશું, જે આવો અમારી માંગણી જે છે એ પૂરી ન થઈ તો. આજે આખા ગુજરાતમાં લગભગ 72 શહેરોમાં આવી રીતે વિવિધ જગ્યાએ રેલી અને સમૂહ થઈને અને એક હિન્દુ સનાતન સમાજ, સિંધી સમાજ જે છે આવેદન આપીને સરકાર પાસે માંગણી કરેલી છે અને અપેક્ષા છે આ માંગણી 100% પૂરી થશે અને છોકરાના પરિવારને અને આખા સમાજને 100% ન્યાય મળશે એવી અપેક્ષા. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે.